શું તમને ખબર છે કે માનવ શરીરમાં હાડકાં ન હોત તો શું થાત?
બોન ન હોય તો બોડીની અંદરના જે બધા મસલ્સ છે, વિઝરા છે, એ બધાને સપોર્ટ ન મળે તો શરીર આખું ઢગલો થઈ જાય.
માનવ શરીર ટોટલ બસો ચૌદ હાડકાઓનું બનેલું છે. લગભગ પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમર પછી મોટાભાગના વ્યક્તિઓ હાડકાની કોઈને કોઈ તકલીફથી પીડાતા હોય છે. તો શું યોગ્ય કાળજી રાખવાથી આવી નાની મોટી તકલીફોથી બચી શકાય છે? શું ઓપરેશન એ જ એક આખરી ઈલાજ છે? હાડકાને કાયમ નિરોગી અને મજબૂત રાખવા માટે શું કાળજી રાખવી જોઈએ? આવા અનેક મૂંઝવતા પ્રશ્નો અંગે આપણે જામનગરના જાણીતા ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર જે બી જાડેજા સાથે ચર્ચા કરીશું. તેઓ ફિઝિયોથેરાપિસ્ટ તરીકે સોળ વર્ષનો બહોળો અનુભવ ધરાવે છે. તો મિત્રો, તમને મૂંઝવતા તમામ પ્રશ્નોના સમાધાન માટે ઇન્ટરવ્યૂને અંત સુધી જોવાનું ચૂકશો નહીં.
આપે સર ફિઝિયોથેરાપીનું એજ્યુકેશન ક્યાંથી મેળવ્યું અને એ માટે સ્પેસિફિકલી કઈ ડિગ્રી મેળવવાની થાય છે?
જેવી રીતે બીજા બધા અભ્યાસક્રમ છે, આપણે એલોપેથીના જે મોડર્ન મેડિસિન કહેવાય છે કે આયુર્વેદનો અભ્યાસક્રમ આપણે જામનગરની આયુર્વેદ યુનિવર્સિટીમાં કે હોમિયોપેથીનો, એવી જ રીતે ફિઝિયોથેરાપીનું બેચલર ઓફ ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ કરીને ગ્રેજ્યુએશન કોર્સ હોય છે. મેં ટુ થાઉઝન્ડ સેવનમાં મેંગ્લોર રાજીવ ગાંધી યુનિવર્સિટીમાંથી કરેલો છે.
સર, આમાં મુખ્યત્વે દર્દીઓ કઈ તકલીફો લઈને આપની પાસે આવે છે અને આપણી જે હ્યુમન બોડી છે એમાં સ્કેલેટન જે છે એનું કેટલું મહત્વ છે?
આમ જોવા જઈએ ને તો ફિઝિયોથેરાપીની અંદર ઓલમોસ્ટ બધી એલિમેન્ટ્સ, દરેક જાતની બીમારીઓની સારવાર થતી હોય છે અને અલગ અલગ ઘણા બધા સ્પેશિયલાઇઝેશન છે ફિઝિયોથેરાપીમાં.
અચ્છા,
પણ જામનગર કક્ષાએ હાલમાં આપણે જોઈએ તો હજી સુધીમાં હાડકા સ્નાયુની બીમારી અને નસની બીમારી, એની અંદર ફિઝિયોથેરાપી બ્રાન્ચ વધારે ઉપયોગમાં લેવાય છે. સ્કેલેટન આમ જોવા જઈએ ને તો ઘણી વખત હું દર્દીઓને સમજાવતો હોઉં છું, મારા જે દર્દીઓ આવે ને કે ઓર્થોપેડિશિયનના તમે જુઓ ને તો ઓર્થોપેડિશિયન છે એ આર્કિટેક્ટ છે બોડીના.
રાઈટ
જે સ્કેલેટન છે તો એ એક ટાઈપનું માળખું છે બોડીનું, કે જેની અંદર આપણે મકાનમાં જેવી રીતે બીમ કોલમ આવે ને સિમેન્ટ ને સળિયાઓ ને આવે ને, એવી રીતે બોન છે એનું કામ સપોર્ટનું છે. જો બોન ન હોય તો બોડીની અંદરના જે બધા મસલ્સ છે, વિઝરા છે, એ બધાને સપોર્ટ ન મળે તો શરીર આખું ઢગલો થઈ જાય, બરાબર ને?
રાઈટ
એટલે સ્કેલેટન છે એ આખા બોડીનું સપોર્ટ છે અને અમારું કામ છે એ અમારું ઇન્ટિરિયર ડિઝાઇનર જેવું છે. બધા મસલ્સ છે એ મસલ્સનું કઈ રીતે કન્ડિશનિંગ કરવું, લિગામેન્ટ્સ છે તો લિગામેન્ટ્સનું કઈ રીતે રિહેબિલિટેશન કરવું, બોડીની ફ્લેક્સિબિલિટી છે, બોડીની સ્ટ્રેન્થ છે, કન્ડિશનિંગ છે, એટલે એ ઇન્ટિરિયર ટાઈપનું કામ છે.
રાઈટ. આપનું જે આ સેન્ટર છે એની અંદર કયા કયા જે મોડર્ન ટેકનોલોજીકલ સાધનોથી આપ સારવાર હાલ આપી રહ્યા છો?
આમ તો અમે જ્યારે શરૂઆત કરી ને ટુ થાઉઝન્ડ ટ્વેલ્વમાં મેં ઇન્ડિપેન્ડન્ટ પ્રેક્ટિસની શરૂઆત કરી અને એ પહેલા એ પહેલા એ ચારેક વર્ષ હું બીજા ઓર્થોપેડિક સર્જનો સાથે જોડાય અને એના સેન્ટરમાં પ્રેક્ટિસ કરતો હતો.
રાઈટ.
તો શરૂઆતમાં અમે કન્વેન્શનલ ફિઝિયોથેરાપીના જે બધા મશીનો છે કે જેની અંદર S W D, ultrasound, I F T, infrared lamp છે, વેક્સ બાથ છે, કન્ટિન્યુઅસ પેસિવ મુવમેન્ટના મશીનો છે ની જોઈન્ટ માટેના, એવા અલગ અલગ મશીનોથી સારવાર કરતા. ત્યાર પછી બે હજાર વીસમાં અમે અમારું આ સેન્ટર શરૂ કર્યું કે જે અંબર સિનેમાની સામે છે અને એ અમે અપગ્રેડેડ ટેકનોલોજી સાથે કર્યું. એની અંદર અમે હાઈ ઇન્ટેન્સિટી લેઝર, ટેકાર અને મેડિકલ જીમ ઇન્ટ્રોડ્યુસ કર્યું, જે જામનગરમાં પહેલી વાર જ હતું.
એટલે આપને આ ફિલ્ડમાં કેટલા વર્ષનો અનુભવ કહી શકાય?
આમ જોઈએ તો મેં ટુ થાઉઝન્ડ એટમાં પ્રેક્ટિસ શરૂ કરી. ટુ થાઉઝન્ડ સેવનમાં મારું જ્યારે કમ્પ્લીટ થયું ગ્રેજ્યુએશન, એના પછી ત્રણેક મહિના સુધી હું જામ ખંભાળિયામાં હતો.
Right
ત્યાંની સિવિલ હોસ્પિટલમાં મેં થોડો ટાઈમ પ્રેક્ટિસ કરી અને પછી ઓપોર્ચ્યુનિટીની શોધમાં જામનગર આવ્યો અને ટુ થાઉઝન્ડ એટમાં મેં જામનગરમાં પ્રેક્ટિસ શરૂ કરી.
right
એ રીતે ગણતા મારું સિક્સટીન્થ યર, સોળમું વર્ષ રનિંગ છે પ્રેક્ટિસમાં.
right right સાહેબ, આમાં આપણે જોઈએ તો હ્યુમન બોડીની અંદર જે હાડકાઓની જે સમસ્યા છે સ્પેસિફિકલી, એ કઈ ઉંમરથી ચાલુ થાય છે?
નોર્મલી અમારી બુક્સમાં જે રીતે આવતું ને એ પ્રમાણે તો ડીજનરેટિવ એજ પેલા ફોર્ટી ફાઈવ યર્સની ગણાતી કે ત્યાર પછી ઘસારાની જે તકલીફો છે એ મોટા ભાગના લોકોમાં શરૂ થતી.
અચ્છા અચ્છા
પણ આજકાલની જે લાઈફસ્ટાઈલ છે અને આજકાલની જે જનરલ હેલ્થ છે એ જોતા ઘણી ખરી હાડકા અને સ્નાયુની સમસ્યા પાંત્રીસ વર્ષની ઉંમરથી શરૂ થઈ જતી હોય છે.
હમ ઓ
એ ઉપરાંત અમુક તકલીફો જે છે, વાની છે કે બીજી અમુક તકલીફો છે હાડકા સ્નાયુની, એ નાનપણથી પણ હોઈ શકે,
અચ્છા, જેનેટિકલી પણ હોઈ શકે.
જીનેટિક હોઈ શકે અથવા તો અમુક ઓટો ઇમ્યુન ડિસીઝ જેને કહીએ, એ ઓટો ઇમ્યુન ડિસીઝ છે એ જ્યુવેનાઇલ એજમાં પણ હોઈ શકે.
અચ્છા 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 સર, આમાં જોઈએ તો આ વિટામિન ડી ની ઉણપ કે કેલ્શિયમની ઉણપ આમાં કેટલા અંશે ભાગ ભજવે છે?
જી ચોક્કસ. વિટામિન ડી અને કેલ્શિયમ એ મોટા ભાગે છે ને આ મિનરલ્સ મિનરલ્સ અને વિટામિન જે છે એનું એબ્ઝોર્પ્શન થવા માટે કે એના સોર્સ માટે, એક તો અત્યારે મોટા ભાગનો ખોરાક છે એ એડલ્ટરેટેડ હોય છે, ભેળસેળના કારણે એમાંથી પૂરતું પોષણ મળતું નથી.
ઓકે,
દાખલા તરીકે કેલ્શિયમ છે એ વેજીટેરિયન્સને મેઇન સોર્સ છે એ મિલ્ક છે કેલ્શિયમ.
મળે નહીં. રાઈટ રાઈટ રાઈટ
હવે મિલ્ક જ પ્યોર ન મળે તો કેલ્શિયમ ડિફિશિયન્સી થવાની છે.
થવાની છે.
એવી જ રીતે વિટામિન ડી થ્રી છે તો એનું વિટામિન ડી થ્રી નો સોર્સ છે એ બધો નોનવેજ ખોરાક છે. વેજીટેરિયન્સ છે એને બહુ લિમિટેડ સોર્સમાંથી વિટામિન ડી મળતું હોય અને એના સંશ્લેષણ માટે, એના શોષણ માટે સૂર્યપ્રકાશની જરૂર પડતી હોય, વેઇટ બેરિંગ એક્સરસાઇઝની જરૂર પડતી હોય.
સોર્સમાં.
એટલે આ બધી વસ્તુના અભાવના કારણે આજકાલ વિટામિન ડી થ્રી અને કેલ્શિયમની ડિફિશિયન્સીના કારણે હાડકા સ્નાયુના દુખાવા ઘણા કોમન છે.
સાહેબ, આપ જે હાડકાની સમસ્યાઓ છે તો એના માટે ક્યારે ઓપરેશન કરાવવું મસ્ટ થઈ જાય કે ભાઈ હવે ઓપરેશન કરાવવું જ પડશે?
આમ તો જોવા જઈએ ને તો બધી દરેક બીમારીમાં બુકની અંદર એક ઓપરેટિવ ક્રાઇટેરિયા કરીને પાર્ટ આપેલો હોય છે. એ સિલેબસની અંદર જ છે કે દાખલા તરીકે ગોઠણનો ઘસારો કોઈને છે તો ગોઠણનો ઘસારો એની સિવિયરિટી કયા હદે વધે કે ત્યાર પછી એને ઓપરેશન કરાવવું પડે.
અચ્છા, રાઈટ
તો એની અંદર ડિફોર્મિટી થઈ જાય કે એની અંદર અનટોલરેબલ પેઇન થઈ જાય, જીનુ વેરમ ને એફએફડી ને એ ટાઈપની ડિફોર્મિટી હોય છે અમારી ભાષામાં. ગોઠણની નીચે જગ્યા થઈ જતી હોય, બે ગોઠણ વચ્ચે જગ્યા થઈ જતી હોય, કે જેના કારણે પછી એને હલનચલન કરવામાં, સુવા ઉઠવામાં, એની રોજબરોજની ક્રિયામાં વધારે મુશ્કેલી થતી હોય કે અસહ્ય દુખાવો થતો હોય તો ઓપરેશન કરાવવું પડતું હોય છે.
રાઈટ રાઈટ
એવી જ રીતે કમરની તકલીફો હોય તો એની અંદર એક ઓપરેટિવ ક્રાઇટેરિયા ફિક્સ છે કે જ્યારે પગનો પંજો છે એ પગનો પંજો ખોટો પડી જતો હોય એવું લાગે, પગની નીચેનું તળિયું રૂજ એવું લાગે, પગમાંથી સ્લીપર નીકળી જતું એવું લાગે.
ઓકે રાઈટ
અમારી ભાષામાં એને માયોપેથી કહીએ અમે. માયોપેથી એટલે પગના સ્નાયુઓ નબળા પડવા માંડે, કે સિવિયર ન્યુરોપેથી કે જેમાં પગ છે એ ખોટા જેવો લાગવા માંડે.
અચ્છા, એટલે નર્વસ સિસ્ટમ સાથે કનેક્ટ થાય,
તો નર્વસ સિસ્ટમ સાથે જ્યારે કરોડરજ્જુ કમરમાંથી એ હદે દબાઈ જાય કે જેનાથી તમારી નર્વસ સિસ્ટમ છે એ સિવિયરલી અફેક્ટ થઈ જાય.
સિવિયર અફેક્ટ થઈ જાય,
અમુક કિસ્સામાં તો એવું થાય કે એના મળમૂત્રની ક્રિયાઓ છે એનો કંટ્રોલ એ લોકો એ લોકો ગુમાવી દેતા હોય છે.
કંટ્રોલ જતો રહે.
તો એ કિસ્સામાં ઓપરેશન કરવું ફરજિયાત થઈ જાય. ત્યાં સુધી કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ બધી ફેલ ન થાય ત્યાં સુધી ઓપરેશન ક્યારેય ફરજિયાત નથી હોતું.
એટલે સાહેબ, કયા સંજોગોમાં આપણે ઓપરેશન ટાળી શકાય એમ?
ઓલમોસ્ટ મોટા ભાગના કેસમાં મોટા ભાગના કેસમાં પણ હવે એમાં હા એમાં હંમેશા છે ને બે રસ્તા હોય છે, તમે કઈ બાજુ જાઓ છો એ અગત્યનું છે.
અચ્છા, it's a good news.
હવે તમે એને ટ્રીટ કરવા માટેની જે બધી એડવાઇસ છે એ ફોલો કરો.
Right
જેવી રીતે અમે કમરના દુખાવામાં કહીએ લોકોને કે વજન ઘટાડવું પડશે, કે જમીન પર બેસીને કામ નહીં થઈ શકે, મુસાફરીઓ નહીં થઈ શકે, વાંકા વળીને વજનવાળું કામ નહીં થઈ શકે, આ બધી કેર છે એ ત્રણ થી છ મહિના જ રાખવાની હોય છે.
હા,
જો આ બધી કેર પ્રોપરલી રાખે તો ત્રણ થી છ મહિનામાં મોટા ભાગના કમરના દુખાવા, ઓલમોસ્ટ અઠ્ઠાણું ટકા કમરના દુખાવા કે જે અમે ટ્રીટ કરી શકતા હોઈએ છીએ.
અચ્છા, હા.
પણ આ બધી કેર કરવી એ ફરજિયાત છે.
એટલે સાહેબ, જનરલી આપણે એક માનસિકતા છે કે ભાઈ હવે ઉંમર થઈ, હવે સેવા પૂજા કરવાનો ટાઈમ થયો, હવે આવું બધું થઈ રાખે એમ. પણ જે પાણી પહેલા જે સાહેબ જે પાળ બાંધવાની જે વાત છે એ કેટલું ઉપયોગી છે એમ, આ સૂત્ર એમ કે ભાઈ આ બધી સમસ્યાઓ આવે પછી આપણે ડોક્ટરો પાસે જઈએ છીએ ટ્રીટમેન્ટ માટે.
એ છે જનરલ આપણી ખૂબ ખૂબ ઉપયોગી છે. એટલે તો એ આ પાણી પેલા પાળ બાંધવાની આપણી ગુજરાતી કહેવત કે English prevention is better than cure.
કહેવત છે better than રાઈટ.
એટલે આ બધી વસ્તુ ખૂબ જ ઉપયોગી છે અને એટલા માટે જ આપણે ડિસિપ્લિન લાઈફસ્ટાઈલ જીવવી જોઈએ કે તમારું વજન હેલ્થી જળવાય, તમને બીજા કોઈ વ્યસનો ન હોય, તમે રેગ્યુલર એક્સરસાઇઝની ટેવ રાખો.
ઓકે,
એટલે આ બધી વસ્તુ કેર કરો તો ઘણી બધી સમસ્યાઓ છે એમાંથી બચી શકાતું હોય છે.
બચી શકાય.
અને બીજો એ તમારો શું સવાલ હતો એ સાથે જ?
કે ભાઈ, આ એક માનસિકતા છે કે ભાઈ, ઉંમર થઈ, પાસઠ થયા, પંચોતેર, તો એવી કોઈ એજ લિમિટ ખરી કે ટાળી શકાય એમ?
હા હા ના, એવી કોઈ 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 એજ લિમિટ નથી હોતી એવી. તમે જો ડિસિપ્લિન લાઈફસ્ટાઈલ જીવો તો આ બધી વસ્તુ મોડર્ન મેડિસિનની જે છેલ્લી અમુક એકાદ સદી કે દોઢ સદી એની અંદર આવેલી છે.
રાઈટ રાઈટ
એની પહેલા એ લોકો હેલ્ધી જીવન જીવતા હતા અને દરેક સેલ છે એ દરેક સેલને બોડીની અંદર એની રીજનરેટ થવાની, રિજુવિનેટ થવાની, એ બધા માટેનો સમય હોય છે. દાખલા તરીકે હું તમને કહું તો ઇન્ટેસ્ટાઇનના સેલ છે, ઇન્ટેસ્ટાઇનના સેલ તો એક અઠવાડિયાની અંદર રીજનરેટ થઈ જાય.
ડિજનરેટ થાય, રાઈટ.
સ્કિનના સેલ છે તો સ્કિનના સેલ બે વીકની અંદર રીજનરેટ થઈ જાય, બ્લડના સેલ ત્રણ મહિનામાં થઈ જાય. એવી જ રીતે અમુક સેલ છે કે જે નર્વસ ટિશ્યુ છે એના સેલ છે એ નથી થતા હોતા રીજનરેટ, હાર્ટના સેલ છે એ રીજનરેટ નથી થતા હોતા.
નથી નથી નથી.
બોનના સેલ છે એ એમાં બે ટાઈપ હોય છે. બોનના સેલ છે એમાં રીજનરેશનની ટેન્ડન્સી હોય, પણ જે આર્ટિક્યુલર કાર્ટિલેજ છે, વચ્ચેની જે ગાદી છે દરેક સાંધાની અંદર, એની અંદર બહુ સ્લો રીજનરેશનની પ્રોસેસ હોય છે.
અચ્છા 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 હા હા
તો એ આ જે વસ્તુ છે, ઉંમર સાથે અમુક તકલીફો થવાની જ, એનું જોડાણ એ કયા સેલ ડેમેજ થાય છે ને એના ઉપર છે. અને મોટા ભાગના સેલ છે એમાં ટૂંક સમયમાં જ રીજનરેટ થવાની ટેન્ડન્સી હોય છે. એટલે કોઈ પણ ઉંમરે કેર કરવાથી અને યોગ્ય રીતે એનું સોલ્યુશન કરવાથી તકલીફનું એ એનું નિરાકરણ કરી શકાતું હોય છે.
રાઈટ. એટલે આવી માનસિકતા તો સદંતર કાઢી જ નાખવી જોઈએ કે ભાઈ,
ઉંમર થાય તો તકલીફો થાય જ.
હા,
હા, બિલકુલ બિલકુલ, ઉંમર થાય તો તકલીફો થાય જ એ એવું ચોક્કસ છે જ નહીં. તમે જો તમારો ખોરાક છે એ સારો રાખો, તમારી લાઈફસ્ટાઈલ અને તમારું થોટ પ્રોસેસ, વિચારસરણી, આ બધી વસ્તુ તમે જો કંટ્રોલ કરી શકતા હોય અને હેલ્ધી લાઈફસ્ટાઈલ તમે જીવતા હોય તો એવું ફરજિયાત છે જ નહીં કે ઉંમર સાથે તકલીફો થવાની છે.
એટલે સાહેબ, જે આગલો આપણા મુદ્દો કીધો એ ઉપરથી યોગા જે જે છે અને કસરતથી બોડી સ્ટ્રક્ચર, સ્કેલેટન, મસલ્સ એમાં કેટલો ફાયદો થાય?
ખૂબ ફાયદો, ખૂબ ફાયદો કે જે આપણું બોડી છે એ આપણે જે મૂળ પાંચ તત્વો જોઈએ તો આપણું બોડી છે ને એ આપણે લઈએ તો જમીન, જમીનથી બનેલું આપણું જે માળખું છે, બરાબર?
પંચ તત્વો, યસ.
આ પંચ તત્વોમાં છે હવા, પાણી, એમાં ચન જોઈએ, આપણે જમીન જોઈએ તો એમાં જે મસ્ક્યુલોસ્કેલેટલ પ્રોબ્લેમ છે, હાડકા સ્નાયુની તકલીફો, એ હાડકા સ્નાયુની તકલીફમાં તમે જેટલા વોકિંગ શું કામ બેનિફિટ કરે છે કે તમે ગ્રાઉન્ડેડ રહ્યો છો એની અંદર, એટલે તો એમાં તમે જેટલી એક્સરસાઇઝ કરશો અને જેટલી વોકિંગની કે રનિંગની કે એવી વેઇટ બેરિંગ એક્ટિવિટીની એક્સરસાઇઝ કરશો એટલો ફાયદો રહેવાનો.
રાઈટ. પાણી, ખોરાક, યસ, રાઈટ
એ જ યોગા પ્રાણાયામ છે, એ જ વસ્તુ વોકિંગ ને રનિંગ ને એ બધું છે.
રાઈટ. હવે આમાં સાહેબ, કસરત છે, યોગા છે, તો એ બાબતો એ આપણે જે ફિઝિયોથેરાપિસ્ટ છો આપ, તો એમનું માર્ગદર્શન કેટલું જરૂરી છે? રાઈટ ડિરેક્શન તો જોઈએ ને માણસને.
ખૂબ ખૂબ જરૂરી છે. શું કામ કે યોગા અને પ્રાણાયામ છે ને એ આપણું ઓબ્ઝર્વેશનલ સાયન્સ હતું મોટા ભાગનું, કે જે અનુભવથી એકબીજાને શીખડાવીને અથવા તો જોઈને શીખેલું હતું.
અચ્છા, જો yes,
પછી હવે એ જ સાયન્સને આપણે એવિડન્સ બેઝ કરવું પડે.
right,
evidence base science ક્યારે થઈ શકે? કે જ્યારે એનો પ્રોપર રિસર્ચ થયેલું હોય, પ્રોપર ડોક્યુમેન્ટેશન થયેલું હોય. તો જે યોગા પ્રાણાયામ હતું કે જે આપણી જૂની અમુક ઔષધિઓને અમુક આપણી સમજણ હતી, એને જ સાયન્ટિફિક પ્રૂફ સાથે જ્યારે અભ્યાસક્રમમાં લેવામાં આવ્યું અને એના માટે માણસોને ટ્રેન કરવામાં આવ્યા, માણસોને જે ટ્રેન કરવાના આવ્યા એના ભણતર સાથે, સાડા ચાર વર્ષના કોર્સ સાથે, ત્યારે એ ફિઝિયોથેરાપિસ્ટ બને છે.
yes yes મેડિકલ સાયન્સમાં, યસ, રાઈટ,
તો એનામાં વધારે સમજણ છે એ બધા વિષયોની અને એ બીમારીઓની. તો એની પાસેથી જે ગાઈડન્સ મળે એ ચોક્કસથી પોતાની સમજણ અને પોતાની રીતે કરવા કરતા વધારે ઉપયોગી થવાની.
એક્ઝેક્ટલી સર. અને આ જે સાહેબ જે આખી જે લાઈન છે ફિઝિયોથેરાપિસ્ટની, એમાં પોસ્ટ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને કે એ પહેલા જે ટ્રીટમેન્ટ આપવામાં આવે તો યોગ માર્ગદર્શન, તો એ કેટલું આપણને ફાયદો કરે?
એમાં તમને હું કહું ને તો અમારું તમે બેનર જોશો ને તો અમારા સેન્ટરનું નામ છે એની અંદર જ અમે લખેલું છે મેડિકલ જીમ, એટલે એ અમારો પાર્ટ છે, એ એ પ્રિવેન્શનનો પ્રી pre પ્રિહેબિલિટેશનનો અમારો પાર્ટ છે.
Prevention, right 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 right
જેવી રીતે બધી સ્પોર્ટમાં ફિઝિયોથેરાપિસ્ટનો મેઇન જે રોલ છે ને એ ટ્રેનિંગ અને પ્રિવેન્શન ઓફ ઇન્જરી છે.
પ્રિવેન્શનમાં, right,
પ્રિહેબિલિટેશન કેમ કરવું કે ઈજાઓ જ ઓછી થાય કે તકલીફો જ ઓછી થાય, કે જે પેલું આપણું prevention of better than cure વાળું હતું, પાણી પેલા વાળું.
yes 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 yes
એટલે એક પાર્ટ એ તો છે જ બહુ અગત્યનો. દરેક જાતના ઓપરેશન પહેલા એ એવી જ રીતે એનો ટ્રેનિંગ પ્રોગ્રામ હોય છે, સાંધાના હલનચલન માટે, સ્નાયુને મજબૂત કરવા માટે. અને પછી ઓપરેશન થઈ જાય એના પછી અમારો રિહેબિલિટેશનનો પાર્ટ હોય છે. કોઈ પણ ઈજા થઈ જાય, ઓપરેશન થઈ જાય અથવા તો કોઈ બીમારીથી સફર થયા પછી,
પોસ્ટ ઓપરેશનમાં એ બહુ જરૂરી છે.
હમ કોઈ પણ બીમારીથી સફર થાવ તો એ બીમારી પછી, દાખલા તરીકે સ્ટ્રોક છે તો સ્ટ્રોક પછી જે ફિઝિયોથેરાપીની સારવાર થાય એને અમે રિહેબિલિટેશન કહીએ.
બરાબર,
રિહેબિલિટેશન એટલે ફરીથી પુનર્વસન, જે પેલા તમે કરી શકતા હતા એવી બધી વસ્તુઓ તમે ફરીથી કરી શકો એના માટેની ટ્રીટમેન્ટ અને ટ્રેનિંગ.
અચ્છા, કરી શકે. ટૂંકમાં દર્દી પહેલા જેવો હેલ્ધી થઈ જાય અને એની જે લાઈફસ્ટાઈલ છે જીવવાની એમાં બહુ ફરક ના પડે એ રીતનું આમાં ગમે તે પછી નીનું ઓપરેશન હોય કે એક્સિડન્ટ થયા હોય ને હાડકા તૂટી ગયા હોય તો એ પછી પણ આપની આ જે સારવાર છે એ બહુ મહત્વની રહેતી હશે.
જી જી હમ બિલકુલ, રાઈટ રાઈટ, એબ્સોલ્યુટલી.
સાહેબ, આ જે મેડિકલ લાઈન છે આપની, એમાં યંગ જનરેશન જે છે એને કેટલો સ્કોપ છે અને એની અંદર સફળ થવા માટે આપ કયો મંત્ર આપો છો?
યંગ જનરેશનને ખૂબ સ્કોપ છે, કેમ કે આ હજી અપકમિંગ બ્રાન્ચ જ કહી શકીએ. મોડર્ન મેડિસિન આપણે જેમ દોઢ સદી જોયું તો ફિઝિયોથેરાપી છે.
હા,
ફિઝિયોથેરાપીમાં તો હું જ્યારે જામનગરમાં આવ્યો ને ટુ થાઉઝન્ડમાં એઇટ ટુ થાઉઝન્ડ એઇટમાં, ત્યારે જામનગરની અંદર ગણેલા બે ત્રણ જ ક્વોલિફાઈડ ફિઝિયોથેરાપિસ્ટ હતા.
રાઈટ. ઓહો,
એટલે હવે અત્યારે જામનગરમાં જોવા જઈએ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં તો એ લગભગ દોઢસો બસો જેવા ફિઝિયોથેરાપિસ્ટ છે. અને ઘણી બધી એલિમેન્ટ્સ એવી છે કે એની અંદર લોકોમાં અવેરનેસ જ નથી કે આમાં ફિઝિયોથેરાપી હેલ્પફુલ થઈ શકે કે ફિઝિયોથેરાપીનો શું રોલ છે.
હેલ્પફુલ.
તો યંગ જનરેશન છે એ જો પ્રોપરલી ટ્રેન્ડ થઈને આવશે, ઇનસાઇટ સાથે આવશે અને ડેડિકેશન ને ડિટર્મિનેશનથી કામ કરશે તો ફિઝિયોથેરાપી ફિલ્ડની અંદર ખૂબ સ્કોપ છે.
એટલે આમ નવી બ્રાન્ચ ગણી શકાય કમ્પેર ટુ the medicine, પણ હવે એનો સ્કોપ ઘણો વધી ગયો છે એવું કેવું છે?
ચોક્કસ, ટોટલ યસ. હા, રાઈટ રાઈટ. હવે જોવા જઈએ તો પેલા તો અમે ક્યારેય વિચારી ન શકતા, અમે જ્યારે પ્રેક્ટિસમાં આવ્યા ને કે ફિઝિયોથેરાપીનું ઇન્ડિપેન્ડન્ટ પ્રેક્ટિસ એ થઈ શકે, કે ફિઝિયોથેરાપીનું આવું ફૂલ ફ્લેજ સેટઅપ એ હોઈ શકે જેમાં દર્દીઓ ડાયરેક્ટ ફિઝિયોથેરાપિસ્ટ પાસે આવી અને ટ્રીટમેન્ટ લેતા હોય.
અચ્છા અચ્છા.
ત્યારે રેફર્ડ પ્રેક્ટિસ તરીકે જ કન્સિડર થતું ફિઝિયોથેરાપિસ્ટ. કોઈ ડોક્ટર તમને કહે કે કોઈ ડોક્ટર તમને સલાહ આપે તો કરાવવાનું એમ.
હમ હમ. અચ્છા, હા, જરૂર પડે તો જાય,
જ્યારે કે હવે લોકોમાં હા જરૂર પડે અને એના પછી કોઈ ડોક્ટર રેફર કરે.
રેફર કરે તો.
હવે જ્યારે કે લોકોને ખબર પડવા માંડી છે કે મને કોઈ આવી સાંધા સ્નાયુની તકલીફ છે કે મને કોઈ આવી નબળાઈની કે બેલેન્સની તકલીફ છે, તો હું સીધો જ જઈ અને ફિઝિયોથેરાપિસ્ટ પાસે જઈને કસરત કરી શકું, શીખી શકું.
રાઈટ રાઈટ. હવે સાહેબ, આમાં આપ એક બહુ સક્સેસફુલ ફિઝિયોથેરાપિસ્ટ છો, તો જે ટીનેજર છે, વૃદ્ધ લોકો છે, યંગ લોકો છે, તો આ બાબતની સમસ્યાઓ સર્જાય નહીં એ માટે આપની શું ખાસ સલાહ છે?
જેવી રીતે આપણી હમણાં પહેલા જ વાત થઈ ને, જે પંચતત્વોમાંથી જમીન સાથે જોડાયેલા રહેવું, એટલે ટીનેજર માટે મારી હંમેશાથી એડવાઇસ એ હોય છે કે નાની એજથી જ બાળકોને એવી સ્કૂલમાં રાખવા જોઈએ કે જેમાં પ્લે ગ્રાઉન્ડ હોય અને અને જેમ હા અને જેમાં રમત ગમતને પ્રોત્સાહન મળતું હોય છે સ્કૂલમાં.
રાઈટ. પ્લે પ્લે રમત ગમત.
એ એસેન્શિયલ પાર્ટ છે હેલ્ધી લાઈફસ્ટાઈલનો. આઉટડોર એક્ટિવિટી છે કે આઉટડોર સ્પોર્ટ્સ છે, એ તો એની જ્યારે અમારી ભાષામાં અમે એને અસ્થિકુંજ બંધાવાની એજ કહીએ, up to up to the age of eighteen years to twenty two years.
અચ્છા, જે format થતા હોય.
એટલે ત્યાં સુધીમાં જો બહારની રમત ગમત કરે તો એ લોકોના સ્નાયુઓ, સાંધાઓ, હાડકા એની હેલ્થ સારી રહેતી હોય છે. તો ખાસ કરીને ટીનેજર કે નાના બાળકો માટે મારી એક ખાસ એડવાઇસ છે કે બહારની રમતો રમવી જોઈએ અને એ જેટલી બને એટલી કાચી જમીન ઉપર શક્ય હોય ત્યાં સુધી રમવી જોઈએ, સિમેન્ટ કોન્ક્રીટ કરતા.
સાહેબ, એક આની સાથે એક પ્રશ્ન લઈ લઈએ કે જે વુમેન છે, મહિલાઓ, એમને મારા વાંચવામાં એવું આવ્યું છે કે ઓસ્ટિયોપોરોસિસ જે હાડકાની જે સમસ્યાઓ છે, તો એમના માટે કઈ ટાઈપની જે કસરતો ઉપયોગી છે?
Again, weight bearing exercise, weight bearing. હા, કેમ કે સ્ત્રીઓ છે ને, એના જીવનમાં ઘણા બધા એવા તબક્કાઓ આવતા હોય છે કે એ ટાઈમ દરમિયાન એના અંતસ્ત્રાવોમાં મેજર ફેરફારો થાય.
રાઈટ
અને ઓસ્ટિયોપોરોસિસ સ્ત્રીઓમાં કોમન હોવાનું કારણ જ એ છે કે મેનોપોઝ પછી અંતસ્ત્રાવોમાં એ ટાઈપના ફેરફાર થાય કે કેલ્શિયમ એના હાડકામાં એટલું સહેલાઈથી એબ્ઝોર્બ નથી થતું હોતું.
અચ્છા.
એટલે જો એ ટાઈમ દરમિયાન મોટાપો હોય, ફિઝિકલ એક્ટિવિટી ઓછી હોય કે ખોરાકમાં કેલ્શિયમનો સોર્સ ઓછો હોય, તો નેચરલી જ એક તો અસ્થિપુંજ ઓછો બને છે કે હાડકા નબળા પડે છે અને આ બધી વસ્તુઓ છે એ એની અંદર વધારો કરવાની છે.
પડે છે. રાઈટ રાઈટ આપે બહુ સુંદર રીતે જે યંગ જનરેશન કે આમ લોકો છે એ માટે પણ ખૂબ આ ફિલ્ડ નવું છે, કોઈને ખબર જ નથી, અને અમારી કોશિશ એ હોય છે કે આવું નવું નવું અમારા દર્શકો સામે મૂકી શકીએ. અમે બહુ સરસ સાહેબ, ખૂબ thank you very much sir.
My pleasure, my pleasure, thank you.
જય માતાજી.